ખબર ન રહી કે રસ્તો ઊંધા ચડી ગયા હતી. એટલે થાકી ગયો ને? સાચું કહેજે.
હા કે હું?
જાની ખોટું બોલે.
કાપી નાખું છે ભૂકા.
નાસ્તો બાસ્તો કરી લીધો, વડાપાવ ખાધા, પણ પૈસા પડી ગયા. Hello guys, welcome back to my channel. તો હું તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં.
હા, એવી રિક્ષા.
મિત્રો, અત્યારે અમે જઈએ છીએ પાનેરા અને તૈયાર બૈયાર થઈ ગયા છે બધા. મારા મામાના છોકરા, માસીના છોકરા, આ જો મિતલો, અમારા મામાનો છોકરો, બધા તૈયાર થઈ ગયા છે. અને અત્યારે વરસાદે બાકાજી બોલાવી દીધી છે અને રેપિડો બુક કર્યો છે આ ફોનમાંથી અને રેપિડો બોલાવી છે, કારણ કે વરસાદ આવી ગયો છે, સ્ટેશન જવામાં બહુ વાર લાગશે, એટલે રેપિડો આવે છે એટલે ડાયરેક્ટ સ્ટેશને જાય છે અને પાનેરા જવાનું છે. વિડીયોમાં કન્ટિન્યુ મજા આવશે. તો ભાઈ, રેપિડો બુક થઈ ગઈ છે ને અત્યારે રિક્ષા બેસી ગયા છીએ અમે બધા. મનીષ, હસબન્ડ, હા, એમ. જો આ ભાઈ અમારા મિતલો ને અમારા મામાનો છોકરો આગળ બેઠા છે અને હવે જાય છે સ્ટેશન. તો ભાઈ, હવે ટ્રેનમાં બેસી ગયા છે અત્યારે અને જો ડબ્બા બેઠા છે. કેમ છે ભાઈ લોગ? જાવું ને? બોલો. તો ભાઈ, જાય છે હવે પાનેરા, મજા આવશે, કન્ટિન્યુ બન્યા રહેજો. તો મસ્ત મજાની હવાર પડી ગઈ છે હવે અને અંજવાળું થઈ ગયું છે મસ્ત મજાનું. જોવો તમે, વરસાદ બરસાદ જેવું વાતાવરણ છે અને બધા બેઠા છીએ અમે અત્યારે. અશ્વિન બેઠો છે, મિતલો, અમારા મામાનો છોકરો. હવે જાય છે. ટ્રેન લીટી કાંઠે જાય છે બહાર. અત્યારે છે ને ટ્રેન ઊભી રહી છે બહાર, આમ મતલબ શું કહેવાય, રસ્તા ઉપર. પણ મસ્ત આમ એકદમ સવારનું વાતાવરણ ભાઈ છે ને મસ્ત છે, એકદમ નેચરલ વાતાવરણ. તમે ખાલી જોવો આમ એકદમ શાંત વાતાવરણ ને એકદમ નેચરલ ભાઈ, કાંઈ ન ઘટે ભાઈ, કાંઈ ન ઘટે, એકદમ મસ્ત. કામ હશે. વાતાવરણ કેવું છે?
જોરદાર હો.
છે ને મસ્ત?
એક નંબર.
સવારનું શું કહેવાય, આમ વાતાવરણ જોરદાર હોય. અને અહીંયા તો ભાઈ મજા આવી આમ.
મજા જ આવે.
વાતાવરણ મજા આવી, કારણ કે એકદમ નેચરલ છે ને એટલે. અને શું કહેવાય, ભૂગા છે અત્યારે વેડસા ના ભૂગા છે ભાઈ. અત્યારે જાય છે પારનેરા. અમારા જો આ ભાઈ છે ને ફોનમાં ચાર્જિંગ ખૂટવા જ નથી દેતો. ઘડીએ ઘડીએ ફોન છે ને 5% ઉતરે ને ત્યાં ચાર્જિંગમાં નાખી દે છે, ઓલા ચાર્જિંગ ફોન ચડાવી દે. કા મિતલા? હે મિતલા, ચાર્જિંગમાં નાખી દે ને. અમારે આ જોયા કે આ જો મળદાન જેમ પીડ્યો એ.
એ ઊભો થા.
અમારો તો માઇક છે અહીંયા બહાર ઊભો છે. એ ટ્રેન ઉપડી ગયા, હાલો કઈક જો જો ફોટા પડવા જાય છે.
ભાઈ, આ ટ્રેન વાળા છે ને ભાઈ, બહુ ઊભા ઊભા થાય, બહુ ઊભી રાખે છે ટ્રેન ભાઈ, બહુ ઊભી રાખે, ઘડીએ ઘડીએ ઊભી રાખે, 5-5 કિલોમીટર ઊભી રાખે છે, બોલો. આ મિતલો બિચારો એકલો બેઠો, બધા જો આંટા મારવા નીકળી ગયા. આ જો અહીંયા ઝાડવો, આ બે જો અહીંયા. શું કરશો તું? તને આવડે ફોટા પડતો પેલા? તને મને ફોટા પડતા આવડે? મિતલા, ઊંઘ આવે કે મારો ભાઈ? હે, ઊંઘ આવે ને? હેરાન થઈ જાય ને, કેટલી ઘણી ઊભી રહી કાં ગાડી? તો ભાઈ, સ્ટેશને ઉતરી ગયા છે ને હવે અમારા સ્થળ બધું જાય છે, હાયલા જાય છે બધા દોસ્તારો. હવે ભાઈ, આપણે આવ્યા છીએ સ્ટેશનની બહાર અને રિક્ષા બુક કરી છે પાનેરા જવા હાટું, તો જાય રિક્ષામાં. તો ભાઈ, જાય છે હવે પાનેરા બાજુ ડુંગરો ચડવા અને રિક્ષાવાળાએ ઉતારી દીધા છે બહુ આગળ, કારણ કે રસ્તો છે ખરાબ, એટલે હાયલા જાય છે હવે. ભાઈ, હાયલા જતા હતા, ખબર ન રહી કે રસ્તો ઊંધા ચડી ગયા છે. ઊંધા ઊંધા રસ્તે ચડાઈ ગયો ને જવાનું છે ઓલી બાજુ. ઊંધા રસ્તે ચડાઈ ગયા, પાછળ વહી ગયા હાલતા હાલતા. પછી બોર્ડ જોયું ત્યાં ખબર પડી કે ઓલી બાજુ જવાનું છે આમ. હે, એ તો હાલવું જ પડશે ને. કાંઈ નહીં ભાઈ, હવે જઈએ અમે. ઊંધા તો ઊંધા, હવે સીધા થઈ ગયા છે, જઈએ. હવે ભાઈ, ગેટ આવી ગયો છે ને ચડીએ છીએ દાદરા, માતાજીના સ્થાનક બાજુ જઈએ હવે. થોડાક દાદરા ચડ્યા ને ત્યાં જ થાકી ગયા, હાફ ચડી ગયા. હે, હું થાકી ગયો, તમે થાકી ગયા કેમ? તમે કઈ સોફ્ટ ના ને ઊભા જો જો આપે. તમે તો થાકી ગયો ને, સાચું કહેજે.
હા કે હું
જાની ખોટું બોલે છે.
કાપી નાખું છે ભૂકા.
ઓહ, ભાઈ, થાકી ગયા ફૂલ હો. કારણ કે દાદરા છે ને આમ ઊભા આવે છે, ખડાવ દાદરા આ જો, આ બાકી આ જો વાતાવરણ ભાઈ.
આવે છે. તો એ મેકો નહીં હોય નીચે.
હા, મેકવાન છે ને આમ જો.
કાપી નાખું.
કેવું બધું આમ જોરદાર છે, કારણ કે સવારથી વરસાદ ચાલુ છે.
નહીં, એના કારણે ઓક્સિજન બધું જાળવા મળ્યું એટલે અમને પૂરતો મળતો નથી.
તો આવી મોજ છે ભાઈ કાંઈક, પણ દાદરા ચડવાના છે. વિડીયોમાં બન્યા હે, લડવાનું તો ફાઇનલ છે.
વાંધો નહીં, લડી લેજો. લડી લેજો, કાંઈ વાંધો.
તો ભાઈ, મંદિરે પૂગી ગયા છે ને, દર્શન કરી લઈએ ભાઈ, અને તમને બતાવો, દર્શન કરાવું. ભાઈ, મસ્ત મજાનું છે. જેમ તેમ કરીને અમે ભાઈ પાનેરા પૂગી ગયા છે. માતાજીના દર્શન બર્શન કર્યા, બધું જ કર્યું ભાઈ, મજા આવી એમ. અને વાતાવરણ તમે જોવો છો ભાઈ, એકદમ તુફાની વાતાવરણ છે, કારણ કે હવાતીનું અને આગાહી પણ છે. હમણાં નોરતા હાલે છે ને અમે આવ્યા છીએ પાનેરા. કાકા, નોરતા હાલે, આપણે દર્શન કરવા આવ્યા માતાજીના. દર્શન કરી લીધા ને?
દર્શન કરી લીધા, પણ વરસાદે બહુ.
હે જદી નાખે ને, કાંઈ વાંધો નહીં ભાઈ, નેક્સ્ટ ટાઈમ આવશે ત્યાં વરસાદ નહીં હોય. બોલો ચામુંડા માત કી જય. ભાઈ કેમ છે, દર્શન બર્શન કર્યા કે ભાઈ?
બસ શાંતિથી નિરાતે ફર્સ્ટ ક્લાસ.
એમ ને મજા આવી?
મજા આવી ગઈ.
પણ વરસાદ કેવું <laughs> ભીનું હતું એટલે.
થોડુંક લપસે એવું હતું અંદર.
હે
પવન છે, મને ઉડાડી નાખે એવું.
તને ઉડાડ નાખ્યો?
હા, એટલે માઇન માઇન પકડ્યો.
મજા આવી પણ નાની નાની બાકાજી બોલાવી છે અમે, મજા આવે છે.
નાની નાની બાકાજી કે વાળો પવન છે.
શું કેવું?
બસ કેવાય અહીંયા આવીને હલવાયા એવું.
હલો આયા એ બાવલિયા, હલો આયા, એવું છે આયા.
હલવાયા. બાવળિયા હલવાયા.
હવે ભાઈ દાદરા ઉતરી છે ને. એ ભાઈ આપણે શું કહેવાય, પેલા કયા માતાજી જવાનું છે બીજી કઈ? પાનેરા નહીં, એલા ઓલું ત્રંબકેશ્વર ઉતરે છે. અમે ઉતરી ધીમે ધીમે તો જાય ભાઈ હવે નીચે ઉતરી ગયા છીએ ભાઈ દાદરા.
ચડી જાય. હા,
હવે અને જાય
પોદળો આવે રસ્તામાં,
પોદળામાં ઝૂમ કર્યું મેં.
ક્યાં જઈએ હવે ખબર નથી અમને.
પોદળો પણ આવે.
મને એવું લાગ્યું અરે પોદળામાં માર્યું.
જાય છે હવે રસ્તા બાજુ.
પ્લાસ્ટિકની થેલી લેવા, પ્લાસ્ટિકની થેલી
મુલાકાત બદલ આભાર. હવે આપણે જાય છીએ.
સાઈડ મારી નહીં એલા.
હા ભાઈ, છેલ્લે છેલ્લે રિક્ષામાં બેઠા છે ને હવે જાય છે સ્ટેશન બાજુ વલસાડ. હા સ્ટેશન જવાનું છે વલસાડ. વલસાડ કેમ?
પલસાણા પલસાણા
વલસાડ
અમે તો અહીંયા બસ પાછળ બેઠા છે, પાછળ બેઠા છે ભાઈ રિક્ષામાં.
ને પછી જવાનું છે દમણ.
મજા આવી ગઈ એમ. જાય છે વલસાડ સ્ટેશન.
પછી જવાનું છે વિશ્વંભરે.
ક્યાં જવાનું છે?
વિશ્વંભરે.
જવાનું પેલા જવાનું હોય ને.
થઈ ગયું બપોર.
તો ભાઈ છે ને જેમ તેમ કરીને ભૂગી જશે સ્ટેશન. ભૂખ લાગી નાસ્તો બાસ્તો કરી લીધો, વડાપાવ ખાધા, પણ પૈસા પડી જાય, મજા ન આવી.
ટાટા વડાપાવ આપી દીધા.
ટાટા બે દિન વાહી આપી દીધા, પણ ખાઈ લીધા. ભૂખમાં ગાદરે હાલે એવું છે ને, એ ખાઈ લીધા. હવે સ્ટેશન પૂગી જાય છે ને, કારણ કે જવાનું છે આપણે સુરત. આપણે સ્ટેશન પૂગી જાય, ટિકિટ બિકિટ લઈ લઈએ, પછી ભાજી ઘર બાજુ. માલ ગાડી બેસી ગયા, ધડાધડી બોલે છે, ફટ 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 બોલે છે ધડાધડી. હા જુઓ તમે, બાકી મજા જ આવે તો જ
બુલેટ જેવો અવાજ આવે ધરતી કવે પડા પડે પડા.
તો ભાઈ જેમ તેમ કરીને ભાઈ હવે ઘેરે પૂગી ગયા છીએ, પણ ઘેરે નથી, પણ મતલબ ઘરની બહાર જ છીએ, ગલ્લે બેઠા છીએ અત્યારે. હાવ થાકી ગયા છે, તે થઈ ગયા છે ભાઈ, લોદર જેવા થઈ ગયા છે. કાંઈ હે હાવ તે પાકી ગયા ને હવે.
હા હા, હું હાવ હાવ થાકી ગયા.
હવે જવું છે કે નથી જવું ભાઈ આપણે? બાકી હવે વરસાદ આવે તો જવું.
જવાનું જ હોય, વરસાદ આવે તો જવાનું જ હોય. હા.
એ વરસાદમાં જ જતાઈ ગયા ભાઈ. તો ભાઈ આવું છે ભાઈ, હવારનું વાતાવરણ હતું ભાઈ, વરસાદ અને વહેલા નીકળી ગયા હતા સવારમાં, અને આખો દી વરસાદ, હજી અમે પલ્લેલા જ છે એમને એમ જઈને પલ્લેલા ગયા ને પલ્લેલા પાછા આવ્યા, પણ આવી મજા એમ. મતલબ ખાલી પાનેરા ગયા અમે, દર્શન કર્યા માતાજીના. પછી આપણે ક્યાં વિશ્વંભરી જવાનું હતું, પણ એ ન ગયા કારણ કે વરસાદે ફૂલ બાખાજી બોલે દીધી હતી. પણ હવે આવી ગયા છીએ કે ઘરે જઈએ હવે. તો ભાઈ આજનો વિડીયો ભાઈ આપણે અહીંયા જ સમાપ્ત કરીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ભાઈ મળીએ નવા વિડીયોમાં. હાલો સબસ્ક્રાઈબ કરતા રહો. તો બાય બાય, મળીએ નવા વિડીયોમાં.